DNTV, a leading local news channel of Vadodara.
મકરપુરા ઓએનજીસી road ઉપર વગર વરસાદે મસ મોટો ભૂવો પડતા રોડ બંધ કરવામાં આવ્યો હતો. હજીરા અને ઓએનજીસીની વચ્ચે મુખ્ય માર્ગ પર અચાનક મોટો ભૂવો પડતા વાહન ચાલકોમાં ગભરાટનો માહોલ સર્જાયો હતો. મસ મોટો ભૂવો પડતા ઓએનજીસીનો રોડ બંધ થઈ ગયો હતો. આ ભૂવો અંદાજે 10 ફૂટની ત્રિજ્યા ધરાવે છે. ભૂવાને લઈને નાગરિકોનો તંત્ર સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે વહેલી તકે કામગીરી કરવાની માંગ પણ ઉઠી છે.
यहाँ से आया, मैं वहां से नहीं जा सकता था।
ઓએનજીસી ગેટ પાસે ઊભા છે, પ્રતાપનગર રોડ, બરાબર. આ મોટો ગપ્પો ખાડો પડી ગયો છે, માણસ બી ઘૂસી જાય, ફોર વ્હીલ ઘૂસી જાય એવો ખાડો પડી ગયો છે, બરાબર. એટલે આપણે કભી ભૂલે ચૂકે રાતે પડી જાય, ઉપાધિ થાય ને.
શું કહેશો કોર્પોરેશનની કામગીરી?
કોર્પોરેશનની કામગીરી બરાબર છે નહીં ને બધું આવું આવું બધું ચાલ્યા કરે છે. આખો ચોમાસામાં વડોદરા શહેરની અંદર ચાલે છે બધું આવું આવું.
કેટલા ભુવાઓ પડ્યા?
અને કેટલાય પડ્યા છે કુવાઓ બધા.